મહાનગરપાલિકા દ્વારા આજથી શરૂ કરાયેલ ડોર ટુ ડોર કચરો કલેક્શન અભિયાન સાથે હવે શહેરની જેમ ગામડાઓને પણ રોજિંદી સફાઈ સેવાઓ મળશે. જ્યારે ગાંધીધામ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો હતો, ત્યારે નજીકના ઘણા ગામડાઓ જેવા કે મેઘપર, કિડાણા, દાદર, પાલસર, જર્મનકડી વગેરેનો પણ સમાવેશ થયો હતો, પરંતુ આ વિસ્તારોમાં મનપાની સીધી સફાઈ સેવા હજુ સુધી ઉપલબ્ધ નહોતી. આજે શરૂ કરાયેલ ડોર ટુ ડોર કચરો કલેક્શન અભિયાનથી હવે આ વિસ્તારોમાં પણ નાગરિકોને શહેર જેવી સેવા મળી રહેશે. મહાનગરપાલિકા દ્વારા ફાળવાયેલા વાહનો દરરોજ નક્કી કરેલા રૂટ પ્રમાણે દરેક ઘરની બહારથી ઘરોમાંથી પડતો સૂકો અને ભીનો કચરો અલગ અલગ એકત્રિત કરશે. આ અભિયાનથી માત્ર સફાઈ નહીં પણ કચરા વ્યવસ્થાપનમાં પણ સુધારાઓ થશે. મનપાએ નાગરિકોને પણ અપીલ કરી છે કે તેઓ ઘરમાંથી કચરો છાણીને આપે અને સ્થળ ઉપર કચરો ન ફેંકે. ગાંધીધામ મહાનગરપાલિકાના કચેરીથી આજે સવારથી આ જ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઉદ્ઘાટન પ્રસંગે શહેરના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, મનપા કમિશનર મિતેશ પંડ્યા, ડેપ્યુટી કમિશનર મેહુલ દેસાઈ, સંજયકુમાર રામાનુજ તેમજ અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કચરો ઉપાડનારા વાહનોને લીલી ઝંડી આપી શહેરના નવા વિસ્તારો તરફ રવાના કરવામાં આવ્યા હતા.